ભગવાન મહાવીર જન્મ કલ્યાણક મહોત્સવ નિમિત્તે નડિયાદ શ્રી સંઘની વિનંતી સ્વીકારીને પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી રાજયશ સુરીશ્વરીજી મહારાજ સાહેબના શુભ આશીર્વાદથી આચાર્ય ભગવંત શ્રી વિતરાગ સુરીશ્વરીજી મહારાજ સાહેબની નિશ્રામાં ખેડા જિલ્લાના નડિયાદમાં આજે મહાવીર જન્મદિવસ નિમિત્તે દેવયકલા નજીક આવેલા જૈન દેરાસર પાસેથી ભગવાન મહાવીર જન્મદિવસ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી હતી.
નંદીશ્વરની ધજાઓ બોલે, તારંગાના ડુંગરા શત્રુંજયના શિખરો બોલે, ગિરનારજીની ગુફાઓ બોલે, અષ્ટાપદના પર્વત બોલે, નંદીશ્વરની ધજાઓ બોલે, તારંગાના ડુંગરા બોલે.
આ શોભાયાત્રાના નડિયાદ નગરના વિવિધ રાજ્ય માર્ગો પર ફરી શ્રી સુપાર્શ્વનાથ દેરાસર પરત આવી હતી. આ અગાઉ 9 દિવસીય નવપદજીની આયબિલની ઓળી વ્રત હેઠળ જૈન ધર્મ પાળતા તમામ પરિવારો એક છત નીચે ભોજન લેતા આ ભોજનમાં તેલ, મીઠું, મરચું કોઈપણ પ્રકારના તેજાનાનો ઉપયોગ વગરનું બાફેલું અનાજ પીરસવામાં આવે છે.
આજે ભગવાન મહાવીર પરમાત્માનો જન્મ કલ્યાણક મહોત્સવ માટે જબરદસ્ત રથયાત્રાનું આયોજન થયું, જેમાં બહુ જ વિશાળ સંખ્યામાં ભાવિકો જોડાયા. આ રથયાત્રાની અંદર અનેક પુણ્યાત્માઓ આવીને પ્રભુ ભક્તિની જે છે પ્રદર્શિત કરી છે. હવે પરમાત્માનો જન્મ કલ્યાણક મહોત્સવ, ભવ્ય સ્નાત્ર મહોત્સવની ઉજવણી પણ સુંદર રીતે થઈ અને સાંજે વિરાટ સમૂહ આરતી લગભગ વિશાળ સંખ્યામાં બધા જ પુણ્યાત્માઓ આવીને પ્રભુ ભક્તિ કરશે અને આરતી ઉતારીને પોતાની જીવનની અર્થી અને દુઃખો બધા દૂર કરીને પુણ્ય કમાશે.
પ્રભુ, મહાવીર જયંતિ એટલે મહાવીર ભગવાન વિશે અને આ સમાજને શું અર્પણ કર્યું, શું કહેશો આપ?
ભગવાન મહાવીર જ્યારે સાક્ષાત વિચરતા હતા અને વિહરતા હતા તે વખતે માત્ર એક કોમ, જૈન કોમનું જ નહીં પણ એમ કહીએ તો ચાલે, અમારા શાસ્ત્રમાં વર્ણન આવે છે એક ક્ષત્રિય કુલના અંદર અવતરણ પામેલા અને એના પછી સમગ્ર સૃષ્ટિમાં 18 વર્ણ કે 36 કોમ એ સમસ્ત જનતા માટે જન જનનું કલ્યાણ થાય એવી મંગલમય ભાવનાથી એમને અહિંસાનો સંદેશ આપ્યો, વિશ્વ મૈત્રીનો સંદેશ આપ્યો અને શાંતિનું સામ્રાજ્ય સ્થાપિત થાય એવી શુભ કામના અને શુભ ભાવના એમને વ્યક્ત કરી અને એમની હાજરીની અંદર અગણિત આત્માઓ આત્માનું કલ્યાણ કરીને મોક્ષ પદને એમને પ્રાપ્ત.
કહેવાય છે કે 9 દિવસીય આ પ્રકારનું ભોજન લેવાથી કોઈ વિકાર આવતો નથી. આ વ્રત વિજ્ઞાન સાથે પણ જોડાયેલું છે. બાફેલો અને મીઠા મરચાં તેલ વગરનો આહાર શરીર માટે શ્રેષ્ઠ છે. વર્ષમાં બે વાર આ વ્રત કરવું જરૂરી છે. આચાર્ય ભગવત શ્રી વિતરાગ યશ સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં શ્રી સંઘના આઈબીલની ઓળીની સુંદર આરાધના થઈ રહી છે.
આ એક જૈન ધર્મ અને સનાતન ધર્મમાં પણ આ તપ એ એવી વસ્તુ છે, આંબેલ તપ, કે તમે કર્મનો કંઈક ચૂરો બોલાવવો હોય તો આ આંબેલ તપ કરવું પડે. અમારામાં એમ કહેવાય કે આહારી પદથી અણહારી પદ પ્રાપ્ત કરવું હોય તો આંબેલ તપ મહત્વનો છે, જરૂરી છે. આ ઉપરાંત પણ શું કહેવાય કે સાયન્ટિફિકલી પણ આ વ્રત ખૂબ જ જરૂરી છે. જેમ કે અત્યારના આપણે જોઈએ કે બધું જંક ફૂડ ખાઈએ છીએ, તેલ, ઘી, ચીઝવાળું, આ ટોટલી વિગય વિનાનું, એટલે તેલ, ઘી કંઈ પણ નથી આવતું. એટલે સાયન્ટિફિકલી પણ આ વ્રત બહુ જ જરૂરી છે. એમ કહેવાય ને કે વરસમાં અમુક વ્રત તો કરવા જ જોઈએ અને એ તમારા બોડી માટે સારું હોય છે. એટલે આ એક ધર્મ પણ આપણો સાયન્સ સાથે જોડાયેલો જ છે.
શત્રુંજયના શિખરો બોલે, ગિરનારજીની ગુફાઓ બોલે, અષ્ટાપદના પર્વત બોલે, નંદીશ્વરની ધજાઓ બોલે, તારંગાના ડુંગરા બોલે, નંદીશ્વરની ધજાઓ બોલે, તારંગાના ડુંગરા.